ahmedabadના ખોખરામાં આવેલી કેકા શાસ્ત્રી સાયન્સ કોલેજમાં BLO કર્મચારીઓએ વધેલા કામના બોજા સામે પોતાનું કાર્ય રોકી અચાનક હડતાળ કરી. તેમનું કહેવું છે કે શરૂઆતમાં મીટિંગ અથવા મેપિંગ સંબંધિત કોઈ માહિતી આપવામાં આવી નહોતી, હવે તે ફરજિયાત બનાવવામાં આવી છે, જે તેમને અયોગ્ય અને અવ્યવહારુ લાગે છે. BLO કર્મચારીઓને હેલ્થ અને પારિવારિક સમસ્યાઓ સાથે મોડી રાત સુધી ફિલ્ડ વર્ક કરવું પડે છે, જ્યાં લોકોનો દુર્વ્યવહારનો પણ તેમને સામનો કરવો પડે છે. મેપિંગ દરમિયાન પણ મોટી મુશ્કેલી થઈ રહી છે કે એક નામ દાખલ કરતા દસ પંદર લોકોની લિસ્ટ આવે છે, જેમાં સાચી વ્યક્તિ શોધવી અને બે હજાર બેના રેકોર્ડ મુજબ ફોર્મ ભરવું સમગ્ર રાજ્યના BLO માટે મોટો પડકાર બની ગયો છે.